Zalod તાલુકાના વેપારીઓ દ્વારા મુસદારૂપ જંત્રીના ભાવ ઘટાડવા ધારાસભ્ય મહેશ ભુરિયાને રજૂઆત કરાઈ. ગુજરાત સરકાર દ્વારા જંત્રીના ભાવ વધારા સામે નગરજનોમાં આક્રોશ. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા નાગરિકોને આશ્વાસન આપ્યું કે મુખ્યમંત્રીને મળી જંત્રીના ભાવ ન વધે તેવા પૂરતા પ્રયાસ કરશે. ગુજરાત સરકાર દ્વારા બે હજાર ચોવીસમાં મુસદારૂપ જંત્રીનો વધારો કરતા પહેલા zalod લીંબડી નગરના પાયાના મુદ્દા ધ્યાનમાં લેવા માટે વ્યાપારી મંડળનું એક પ્રતિનિધિ મંડળ zalod એપીએમસી ખાતે ધારાસભ્ય મહેશ ભુરિયાને મળી લેખિત રજૂઆત કરી. જંત્રીના ભાવ ન વધારી યથાવત રાખે તેવો પ્રયત્ન પત્ર આપવામાં આવ્યો હતો અને વેપારી મંડળની રજૂઆત દાહોદ જિલ્લા કલેક્ટર તેમજ મુખ્યમંત્રી સુધી પહોંચાડવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય મહેશ ભુરિયાએ વ્યાપારીઓના વાંધાને સાંભળી ગુજરાત સરકારના મુખ્યમંત્રીને મળી આ અંગે ઘટતું કરાવવા પૂરતા પ્રયાસ કરશે તેવી બાંયધરી આપી હતી. તેમજ નગરની આ સમસ્યાનું સમાધાન સત્વરે લાવવાનો પૂરતો પ્રયત્ન કરશે તેવું કહ્યું હતું. zalod તાલુકામાંથી જંત્રી ન વધારવાની માંગ કલેક્ટર તેમજ મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી નકલ રવાના કરેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.